તો હેલો મિત્રો, welcome to my YouTube channel. આપણે આવી ગયા છીએ અવધ ભૂત બંગલે. જો, અવધના ભૂત બંગલે ઈ જ છે ને કે બીજું કઈ છે?
કયા બંગલે?
હે મનસુખભાઈ?
ના,
મેં વાત સાંભળી હતી, અંદર ભૂત ખાય છે, આપણે નથી જવાનું.
અંદર છે ને એક કાળી ચુડલ છે.
કાળી ચૂડલ, કાળી ચૂડલ.
તમાર જેવા છોકરા લઈ આવ્યા હતા, પછી યુઝ કરીને મૂકી દીધી, તો આજ બી એની આત્મા ત્યાં ભટકે છે.
હે?
શું વાત?
ઓ,
હા,
માન જાવ ભાઈ.
આત્માને હશે તો ખરા ની?
નહીં લા ભાઈ, બીક
આ લોકો તો
એ ભૂત
લાગે. એને સારા ન
ભૂતને મૂકે એમ નથી.
બધા એમ કે છે કે ભૂત પ્રેગ્નેન્ટ હતો.
હોય, એને સારા કરશો તો નકામું થશે.
હે,
ઈ બધું ઠીક.
ભૂતને હોય તો ખરા ને?
એ ભાઈ, એ ભાઈ,
ન હોય?
એ પ્રેગ્નેન્ટ ભૂત હતો.
તો આજે મેં ચોટલો લીધો છે, તો મને ચોટલો સરસ લાગે છે કે વાળ છૂટા?
ખુલ્લા વાર મસ્ત લાગે. કાંઈ મિત્રો, ખુલ્લા વારમાં કેવું આમ હોટ લાગે એકદમ.
પછી આખો દી
હા
તો
મંથરા બની ન ગમે, અને જ્યારે ભૂત બંગલા હું તો વાળ છૂટા ન રખાય.
તો યાર, હા, શું વાત?
હે ને, ચૂડેલ પ્રેગ્નેન્ટ હતી ને?
એવું
કેવડા મોટા હે આના તો.
બહુ મોટા યાર.
હે
હું રોજ યાદ કરું હો, આવડા આવડા
હા યાર, શું વાત છે.
નહીં, વીરુ ચૂડેલ
વાર. હે
વાર વાર
પ્રેગ્નેન્ટ હતી ને.
ચુડેલ પ્રેગ્નેન્ટ લે મેં તો.
ચુડેલ પ્રેગ્નેન્ટ હતી, પછી બિચારાનું બાવ હતું ને તો એને ઈ છોકરાએ પાટું મારીને મારી, તો એ અહીંયા ભટકે છે.
ઓહો
અને પાછળની બાજુ છે ને એનો નાનો છોકરો ભટકે છે, અને અહીંયા આગળ ચુડેલ ભટકે છે.
ઓહો, એ મને યાર આમ રૂવાડા ઉભા થઈ જાય મારે.
અને એ છે ને હે એ રાજકુમારી હતી.
હે
હવે બધા ખોટે ખોટી અફવા ફેલાવે.
જે બધાય કીધું એ મેં કીધું, તારો ઉપાડ લેને આવ્યો છે.
અરે મને ના, મારો નહીં, મનસુખભાઈ નો હોય.
બોલો મેડમ,
મારો ક્યાં આવે?
શું વાત કરો છો?
ઓહો, તો હવે મેં શૂટિંગ કરશું ધીમે ધીમે ચાલુ, મસ્તિકાનું મજાનું.
એમ એમને આભાર આભાર.
મસ્તી કા બોલે.
મસ્તિકાનું બોલું તમે સારું બોલું ને કા?
હવે તું દાઢી નહીં ઉગાડતો, બહુ એટલી બધી નો હારી, બસ આટલી ઘણી.
એટલે હારી લાગે ને?
હા, વધારે નો વધારતો,
મોટી કરવાની ઈચ્છા હતી, મોટી દાઢી રાખવાની ને પછી એમ ખાલી હેર કટ રાખવાનું.
મોટી નો કરાય હો, મોટી નો હારી લાગે એટલી.
એવું કેવું લાગે? પછી એમ લાગે ને કે જુનાગઢ જવાની તૈયારીમાં છે.
હા, હું તો હાજર મૂકી આવીશ તને ઓલા કપડા પહેરાવી.
ના ના, જુનાગઢ નથી જવાનું આપણે.
પછી હું ને મનસુખ વિડીયો ઉતારતો, તું વયો જાજે જુનાગઢ.
ના ભાઈ ના, લે એવું થોડું કરવાનું હોય.
આ તો હારું મેં ટાઈમે નેટ
તો પણ દાઢી નો ઉગાડતો. હાલ,
અમે
ચાલુ કર્યું.
બસ હવે તો આપણે.
જુનાગઢ આવશું, દાઢી બાબા ભાઈ વિડીયો ઉતારે.
હા, એમ તો હું અહીંયા ઠેઠ આવીશ તમ તારે.
આટલી ઘણી છે, જો આમ ન થારો લાગતો તું,
એટલે અહીં મોટું નાનું એવું લાગે, આમ રાખું ને આમ સમજો, લીંબુ જેવું,
મોટું નાનું લાગે છે.
બસ જલસા કેવો
લીંબુ જેવું લાગે મોટું, નહીં નાનું લાગતું.
ના ના, ક્યાં લીંબુ જેવું લાગે છે?
આપણને મને ન ખબર પડે દાઢી
મને
એને છે
ભાઈ.
ખબર પડે છે ને, એની કોઈ લીંબુ નથી લાગતું.
રોકાણું યાર અમારે
આમાં જ કોઈ દી દાઢી પૂછવાળા એને બોલ્યા જ નથી.
એને
હવે ધીમે ધીમે બનાવી રાખવી જો તમ તારે, અમે ચાલુ રાખવી ધીમે ધીમે.
કામ ગમે એટલે બસ કહેવાય યાર.
હે
ક્યારે
આ vlog તો ક્યારેક ક્યારેક જ બનાવવું,
ક્યાંય નક્કી ન હોય, ક્યારેક અહીંયા તો ક્યારેક અમદાવાદ.
બધે અલગ અલગ લોકેશન હોય, એક ને એક લોકેશન ઉપર ના હોય, અલગ અલગ લોકેશન ઉપર બનાવી રાખવી.
આયા રહ્યો.
તમે અહીંયા રહ્યો છો? ફરવા આવ્યા હે? ક્યાં તમારી ટીમ ક્યાં ગયા બધા?
અહીંયા ક્યાં ભૂત થઈ હાસુ?
કે રમી લીધું? ઠીક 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 ઠીક, સારું સરસ હો.
અચ્છા, નાના છોકરાને રમાડવાના. અમે તો મોટા થઈને રમી છીએ ધીમે ધીમે.
એ ભાઈ, તમે ભાઈ વિડિયો તમારા ભાઈને બનાવવાનો.
હાલ ને આપણે ગીત ઉતારી.
મનસુખભાઈ, મનસુખભાઈ ખારા થાય.
હે
વિડિયો બનાવવાનો તેમ
હા, લઈ આવો.
હા, લઈ આવો, લઈ આવો, અહીંયા જ છે.
એટલે એ રાવડી ભાઈ તો ખૂણામાં ઊભા હે.
આ ગરમ કેમ છે લાગે?
આજે તાવ જેવું થઈ ગયું ને, 3 દી થી ઉપરા ઉપરી કરું છું શૂટિંગ.
મારું કેવું ઠંડુ હે? ત્રણ ડીટી, એટલે ત્રણ ડીટી મારે હે ને રાતે 1:30 વાગી જાય હુવામાં, વિડીયો એડિટિંગ એવું કરું ને એટલે
તો નો હલાવતો.
આજ છે ગરમ, આજ ગરમ લાગે.
હલાવા. મને એવું લાગે છે આમને હું ડૂબળો પૂતળો થઈ જાય છે લઈ લઈને. ગાડી હલાવવાની વાત કરું છું, કેટલું મારે ગાડી હેક.
અવધ બંગલો તો બતાવ, આમ કેમેરો કરી નાખ આમ.
આ હે અવધ બંગલો, જો જો અવધ બંગલો. આ તો જો લખ્યું આઈ લવ you લખ્યું. હો હો હો, કોક પ્રેમમાં કાય.
ગાડી લખી ચાલી વચ્ચે હાલ.
ના ના, એ ગારું વાળું હું યાર સરી આપણે ગારું બહુ બોલવાની ન વાયું.
એ વીરુ, હાલે શોર્ટ બધા વિડિયા કાઢો ને.
શોર્ટ વિડીયો હે ને આપણે હવે ધીમે ધીમે બનાવવાનું ચાલુ કરશું.
હાલ ને વીરુ કાઢી.
આજ તો હું કાઢીને ઊભો જ રહી જવાનો, ખોલે આમ બનાવવાના ચાલુ કરી દેવાના વિડીયો જોઈ ને યાર, કે બીજું થોડું એ મારે કઢે.
હું વિડિયા
મનસુખભાઈ ખારા થાય, શું કેવો તમે યાર?
અલા રાવડી ભાઈ યાર, વિડિયો બનાવે તો યાર હારું હે કે નહીં આવે?
કઈ હું રાવડીભાઈ બેઠા એ ફોટા જ પાડ પાડ કરે નકરા ભાઈ, બહુ ફોટા ન પડે.
તો યાર અને પાછો બિલ્લુ હારે સુટકા હે યાર.
આમ અંદર જઈને એકલો બધું બતાવી જા,
ઓહો, હાલો હું ભૂત બંગલાની શેર કરતા થોડોક જિંદગીમાં પહેલી વાર આવ્યો હું.
બધાને બતાવી દે અંદર જઈને. ચૂડે પાછળ
મને યાર બીક બહુ લાગે હો, મારા ધબકારા વધી ગયા છે અવધ બંગલાને જોઈને. સાચું યાર,
ક્યાં બીક લાગે ભૂતની?
આ તો વિડિયા ઉતારવા માંડી.
હું ખટું જ ખાવ છું.
મને સાચું પગ ધ્રુજવા માંડ્યા યાર મારા.
હું ન બીવું એમ. આ કોઈ છે નહીં, હારી છોકરીને કઈ ન કરે.
અંદરનું લોકેશન વ્યૂ કેવું
એ આપણા અહીંયા દરવાજા પાસે ગીત
આમ જોવો તો. ઓહો, એ મારે અંદર નથી જવું બીક ભાઈ, આપણે અંદર નથી જવું. ભૂતથી આપણે બીક બહુ લાગે.
બંગલો બતાવી દે તું તાર.
ના, મને લાગે બીક ભાઈ, ભૂતથી મને લાગે બીક ભાઈ, આપણે બીક લાગે એટલે પછી આપણે ન જવાય. બીલું તને બીક લાગે ભૂતથી? ભૂતથી
મેલ ભૂતથી લાગે, ફિમેલ ભૂતથી લાગે, મેલ ભૂતથી નો લાગે.
મેલ ભૂતથી ન લાગે, ફિમેલ ભૂતથી લાગે. કાંઈ એનું કારણ કાંઈ કહેશો?
એ ઓલો થાપો મારે ખબર હે? એમાં એવું હે
આને ખબર હે.
કોને?
અલા, આને વિડિયો મને એક દેખાડ્યો હતો.
હા
બીચરી એક છોકરો જાતો હતો, વિડિયો ઉતારતો હતો.
હા હા,
પેલા જાન બે બે આઈ કણ આવડો મોટો સાંભો
વાંથી દે દે ને દે. આમાં આમાં આખા વાહામાં પંજો, આખા વાહામાં
ઓહો, એ મારા રૂવાડા ઉભા થઈ ગયા યાર.
કાયદેસર તમે જો, કાયદેસર
પંજો.
હે
અને અવાજ એવો જ આવે મુદ્દે કાયદેસર.
તો અવાજ આવે.
ઓહો, એ હાચું કા યાર મને.
મેં ફોટો જોયો તો સુડેલ નો તો યાર હું ગણાઈ હું હા હું ઊભો તાર કહેવાનું કામણ્ય હું થયું?
આ કોણ?
ક્યાં હતી અત્યાર સુધી? અત્યાર સુધી ક્યાં હતી? તાર હું દૂધ પીતી, મોઢું પોગી જાય હે.
હું દૂધ પીતી હતી. રામી એક હાલ.
ઓહો, શૂટિંગ ચાલુ છે. મનસુખભાઈ લાગે ને એકદમ આમ જા કાળો નાગ હો.
હે ને
કોઈ સરસ લાગે કે ન લાગે, અમારે બિલ્લું સરસ લાગે છે.
લાગુ નહીં. હે
બિલ્લુ, ઓહો, નિંદા
બિલો રાણી
મીંડા દોધ મારી ટેલી.
દોસ્ત ટેલ મી. તું ડાયલોગ શીખી લે, તારા કાયમ આવશે આગળ ભવિષ્યમાં જતા.
આય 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 રાખી આય વચ્ચે અહીં મસ્ત.
શ્વેતા બિલો રાણી
અહીં ક્યાં વચમાં? એ આ તો
અરે પણ
ક્યાં?
ઓલા મોટા વાળા વિડીયો કરો તો ને એ થઈ જાય. આવડો મોટો એ વિડીયો થઈ જાય.
લોંગ કર નાખે તાર યાર.
ઓલા આવડા મોટા વાળા વિડીયો.
હે તું આમ જા પસાઈ મારે.
જો શૂટિંગ ચાલુ છે મિત્રો.
તું મારા ઘરે આવતું હું મારા ઘરે આવી. આમ તો
મનસુખભાઈ મોસંબી ગન્ના બન્ના કાઢે છે કંઈક, આમ જો
નહીં નહીં, હું સંતરે ગન્ના કા જ્યુસ, સંતરે કા જ્યુસ પીઓગે?
સંતરા ગન્ના બન્ના અને દૂધ કાઢે. ઓહો ઓહો, આ કયો ડાન્સ કહેવાય? હે
આને કંઈક તો કહેવાતું હતું.
કાંઈક તો હતું.
ઓલો અયર ઇડલી કેમ કરે?
હા?
અયર ઇડલી એમ કંઈક કરતો હતો, કેમ કરે?
આમ કઈક કરતો તો તમને સારું આવડે મારા કરતા.
દયા જેઠા
દયા જેઠાનું તોય નામ એવું કઈક આવે છે આમ કરીને. તમને સારું આવડે, તમે કરો,
મારે ઓલું ગીત
ઓલા
તમે કરો, તમને સારું આવડે.
કરવું છે મમ્મી,
બાપુજી ઘોડે
હા, એ, હા, જા, જા, અમારા વીરુભાઈ કારીગર, અમારા વીરુભાઈ કારીગર.
મારે ઓલું મોહબ્બત બરસા કરના સાવન આવે.
ચંપક ચાચા આમ
સબ સમજતે, સબ સમજતે. યે
તો બબીતાજી કેમ કરે ખબર?
આ લોકો એમાં બનાવી
યે આય આય આય.
બબીતાજી,
કોઈ કહેતા નો, કોઈ કહેતા નો.
બબીતાજીની એક્શન કરતા હતા મનસુખભાઈ યાર.
હા, સરક કરી છે કા.
કેવી રીતે કરે, કેવી રીતે કરે?
ઓલો બનાવી લે. હાલો.
હાલ હાલ, એ ફોન દે તારો.
હાલો બીજું શૂટ કરી લેવી કમ્પ્લીટ.
એ
અચ્છા, હે ભાઈ,
આમ જો, આમ જો, મનસુખભાઈ ઠૂઠા થઈ ગયા.
હાલે તો ભાઈ વિડીયો ઉતાર દે તમારે બેન.
હલાવતા કેમ હશે?
એ મને આવડે હે યાર, આમ તો થોડો રાખ્યો હે મેં.
ગાડીની વાત કરું યાર,
કોને આને?
ગાડીની વાત કરું, એ તમને
અચ્છા એવું,
અલા આ
હલાઈ દે.
અચ્છા હા, મને ગાડી હલાઈ દે એમ કહું.
હે એવું તું હલાઈ દે?
હાય હાય, આ શું છે?
હરખું બોલો પેલા.
ગાડીની વાત કરી.
શું ઓફ થઈ ગયું?
તેરે નામ. હાલો
મનસુખભાઈ ઠૂઠા થઈ ગયા. આમ જો,
વિડીયો ચાલુ હોય છોકરાની ઇજ્જત
એ મારું યાર ધકાઈ જાય, ખુલ્લું જાય, મજા નહીં આવતી. તો મિત્રો અવધ બંગલાનું લોકેશન તો આપણે જોયું, લોકેશન એકદમ મસ્તિકાનું છે. ઘણા બધા લોકો અહીં શૂટિંગ કરવા પણ આવતા હોય છે. આમ જુઓ ચારે બાજુ હરિયાળી હરિયાળી જ છે, હરિયાળી અહીંયા છે. જો જો મસ્તિકાનો બંગલો છે, પણ હવે શું કારણ શું થયું એ કાંઈ ખબર નથી આપણને, એટલી બધી ખાસ આપણી જાણકારી છે નહીં. જો બંગલો તો હે એક નંબર, હજી એવો ને એવો છે હો, બહુ કાંઈ ખાસ ઓલું થયું નથી.
કઈ કઈ હુઈ.
અહીં મનસુખભાઈ છે પણ બોડી બોડી બતાવે હો,
આજા આપણી હે ને ભાઈ ધીમે ધીમે બોડી બનતી જાય છે. રાવડી ભાઈ ની હે ને હમણાંથી કઈ ધ્યાન દેતા નહીં, બરોબર?
એટલે ઘટતી જાય એમની.
હા, એટલે એમને ઘટતી જાય ને મારે વધતી જાય.
કઈ રાવડીભાઈ હમણાંથી ધ્યાન દેતા નથી બોડીમાં થોડુંક.
સિસ્ટમ હે ભાઈ આ.
સિસ્ટમ હે સિસ્ટમ.
તમે ધ્યાન દો તો એ તમને ઉપર ધ્યાન દે, તમે ધ્યાન ન દો આ સિસ્ટમ હે.
તો પછી
જો હું તમને એક વાત કહું, focus on your goal, not on hole.
અચ્છા હા, ગોલ ને હોલ કઈ સમજો.
સમજી ગયા?
અચ્છા ઓલા ગોળે નાણામાં ધ્યાન આપો, કાણામાં.
અચ્છા હા, કાણામાં નહીં
હા ભાઈ, એમ ગુજરાતીમાં બોલો ને યાર, તમે ઇંગ્લિશમાં બોલો.
કે ભાઈ નાણામાં ધ્યાન આપો.
કાણું તો તમને હમણાં મળી જશે.
એ આ આપણા હાટું હતું એમ કહું. હા, આ ડાયલોગ આપણા બધા માટે છે કે ભાઈ તમે નાણામાં ધ્યાન દો, હમ હા, 150 રૂપિયા, રશિયનની 6000 હે ને.
અચ્છા એવું હતું. હા કાણો તો આપોઆપ મળી જ જવાનું. 150 રૂપિયા કિંમત, વધીને 300, જાજા નહીં. જવું પડશે લાગે એવું યાર. હા, બધા ક્યાંય ગુલાબી ગુલાબી બહુ મસ્ત કાની.
અહીંયા ગુલાબી હોય બધે ઘે હે યાર, પણ હાસું ખોટું તેમ કેમ ખબર પડી? બધા એમ કહે કે ગુલાબી હોય, હું પોસિબલ હે?
હા પોસિબલ. અરે મેં અમુક અમુક એવા વિડીયો જોયા ને, એમાં એના પગના ઓલા ઘોડા પીની એટલી પિંક હોય ને, તો બીજું તો કેટલું પિંક હોય તમે વિચારી જોવો તો.
હે હું વાત કરો, મારી વાત એ તમારી હાચી.
એ શેની વાત થઈ પિંક પિંક ની?
એ તારા હોઠની પિંક, આ એમ કહે કે પિંક હોઠ કર હારા હે તારા એમ, બાકી અમે તો બીજી શું વાત કરી યાર.
એટલે મેં એ વિચાર્યું છોકરીના હોઠ પિંક હોય કે કાળા હોય એમ
હા એમ.
હું પીપી કરી આવું પછી આવું vlog માં.
બધા કે. હો વાંધો નહીં,
હા તો પીપી કરતી આય તું, હારે આવું તો
ના ના, ન્યા ન હોય.
ધ્યાન
વાંધો નહીં એમ.
ન્યા
રાખશું એમ.
હવે ધ્યાન રાખજો એમ. કોઈ આ તો અત્યારે સિંહ બી આજુબાજુ ફરતા હોય જંગલમાં,
એમ જોઈશું આજુબાજુ કોઈને.
સિંહણ ને શું કરે? અમે બે પ્રેમ કરી લેશું ને વયા જાશું જંગલમાં.
શું વાત હે, શું વાત કરે યાર.
સિંહ તો ઠીક હે, ભેડિયા નહીં હારા.
હા ભેડિયા
ભેડિયા તમે બે છો ભેડિયા.
ભેડિયા બોલો ક્યાં એમ ભેડે હીરો જેવા લાગી છે મેં મંજુ.
હે યાર. અને હું તો અલ્લુ અર્જુન જેવો કાયદેસર લાગુ, હું વાત કરે તું યાર.
તો પછી
આ
જો અલ્લુ અર્જુન ભાગી જાય. અલ્લુ અર્જુન કીધું ને એમ ભાગી જાય યાર.
તઈ હું યાર મારી આબરૂ કાઢ નાખી યાર, આમાં મારી આબરૂ નીકળી જાય યાર.
તઈ શું
શું કેવું યાર,
આમ એટલે જો મેં એક એવું વિડીયો જોયો હતો ને, એમાં એક છોકરીનો કેસરી લીટો હો કાયદેસર.
હે હું વાત કરો યાર, મોકલજો મને એ લિંક.
અબે યાર મેં જોયું નહીં, 2-3 વાર મારીથી રહેવાનું નહીં પછી લાગી છે યાર.
હે અરે લાગી ગયા, શું વાત,
2-4 કિલો વજન ઘટી ગયો, પગ દુખવા માંડે, કરવું શું યાર.
અરે અરે બરોબર છે યાર. કેપેસિટી પૂરી થઈ તેમાં જ મારા ફોન નતું પડતા તમે.
એ પછી ઓલા ઘોડે હું માન માનામાં ઓલા
હા સમજી ગયો સમજી ગયો. ના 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 ના, understand understand, I understand I understand.
જૂનું જાગ્યું હોય ને તમે વસમાં ફોન કરી કરી કરો તો કરતા હોય તો આપણને ખબર પડવી જોઈએ.
કઈ ના ના હું ના ના
તમે સમજો ને, ફોન કરી કરી કરો પછી મારો ચાલુ હોય કામકાજ ને તમે ફોન કરો પછી નેટવર્ક કયું જાય ફોન કર્યો એટલે.
ફૂલ એચડીમાં જોયું હોય તો મને ખબર નથી એમ મને.
અરે ફૂલ એચડીમાં આમ કાયદેસર તમને એમ થઈ જાય ફોન હોરો ઠેકડો મારી અંદર ઘૂસી જાઉં હું.
ઓલાનું શરીર વધારે છે આનું, આના ફોન દેખાડો, આનું શરીર છે ને આ ઉમંગનું શરીર વધારે છે, એ કે મારે હે ને થોડુંક ઓછું કરવું છે, તો આપણે એને એક સલાહ દઈ દો, દીમાં 3 વાર
હા ધીમા 3 વાર મારવાની કસરત, પેલા બોલા પુશઅપ મારવાના એમ કહું, પુલઅપ મારવાના, પુશઅપ મારવાના.
એટલે કસરત કરવાની યાર. હા એ મને કહેતો હતો સમજ્યા, તો એ પુલઅપ મારો તો આવી ચેસ્ટ બને.
હા જો કેવી મસ્ત કાંઈ બની ને પેલા કેવી હતી, લબડી ગયું આમ બધું માઉસ જ નતું ભરાણું કાં હતું જ નહીં, પાળા હતા ખાલી.
હા પેલા તો આ ભૂલા લબડી ગયું તું યાર, હતું જ નહીં કાંઈ, હતું જ નહીં. હા હા આમાં રાવડીભાઈ જો, રાવડીભાઈ જો, રાવડીભાઈ ને તો ડટ્ટા દેખાય કાયદેસર, લોખંડનો ડટ્ટો ડાયરેક્ટ હો.
હવે જો આમ માંસ બાસ દેખાય જો કઠણ એ તે પા લોખંડનો ડટ્ટો ખાલી આમ હાથ કરે ને તો એમ થઈ જાય ઓહો હો કરો ડિબાંગ જો ઓલા ઘોડે કહે ને 2.5 કિલો કા.
હા માત કરે ને તા એ મોટો કાળો દીખા જેવો હાથ કો પાછો. હા હા રાવડીભાઈ ના ઉપરના તો ઓહો લાગ્યો.
હા 5 કિલોનો તો હશે લાગે. શું
અલા હા કહું છું શોલ્ડર શોલ્ડર તઈ હું વિચાર કરો ખાલી તમે.
ઓ શોલ્ડર, અચ્છા આવડા મોટા ડટ્ટા છોકરાના ઉપર ખંભાના મોટા ડટ્ટા હોય અને છોકરીના
હા હે ભાઈ એ વિડીયો હે.
ખોટું ક્યાં હું કહું, હાસુ જ કહું ને, ડટા તો ડટા, ખોટા થોડા કીધા મેં કઈ યાર.
હા વાત હાચી તમારી યાર.
છોકરા પાસે ગોટી હોય ને
છોકરા કઈ ગોટ એલા પાછી આવી
કોઈ ગોટી
એ તમારી પાસે હોય ને તમને ન ખબર હોય, સેન્સિટિવ ગોટી આવે.
તારે
આખો દી આ બધાનું આવું સાંભળી સાંભળીને તમે ગાંડા થઈ જશો.
તને હું કહું છું, કેળા અને દૂધ ખાવાથી હે ને બોડી બને.
ઊભી હતી ને ઉપર
યામ ઊભા થાવ તો હે ને હું ગઈ, મને એમ કે પૂછ છે બેન જોઈ.
દાદરા નીચે ઉતરી ગઈ. ઓય, મને પીવડાવી દીધી, મને ભડકાઈ દીધી.
જોજે હો, તું કોકને બીવરાઈ દેતી નહીં, કોકને હાર્ટ એટેક મરી જાય.
કોકના હાર્ટ એટેક આવી જશે આમાં.
ઓલી બિચારી આમ ફોનમાં વાત જ કરતી હતી.
પણ એને મને કીધું મને અંદર જતા બીક લાગે ને ઈ અંદર ઉભા રહી ગયા આમ, એટલે હું બી ગઈ.
ધ્યાન રાખવું પડે આમાં તો પછી.
છે કઈ વાંધો નહીં.
હા હે, માણસો આવતા જાય હો ધીમે ધીમે.
હે હું આપણે આપણે એટલે ભાઈ આપણે લગ્ન કરેલા હે આપણે.
મનસુખભાઈ, આપણે એક આમ તો તમે ને હું એક જ રહી ગયો. આપણે ને ભાઈ, હું એકલો. શું શું? ઓહો
જો હું એલા
એ મારે ટાઈમ થઈ ગયો.
ઓહો, હા,
નાની ક્યાં? તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. અમારા વીરુને એટલો પ્રેમ આપો કે એને એનો ક્યારેય પકડવો જ ન પડે. હું
આવી રીતે ફોન કા સબસ્ક્રાઈબર નો ઢગલો કરી નાખો, આમ લાઈક કરો.
ફોન તો પકડ.
બોલાતું નથી આવતો.
સુગંધ આવે છે, સ્પ્રે છાંટ્યો.
બોલો, સફેદ લંડન, સફ વ્હાઈટ લંડન.
હા, કાળો બ્લેક લંડન.
હવે તો કારો નીકળ્યો હે. હા, બ્લેક લંડન ને નીકળ્યો હે.
યુકે
યુકે ને ફ્યુકે નહીં કરતા ગુજરાતી દેશી જેવી મજા ન આવે તોય. એવું છે.
તો બાય, આવજો.
હા,
Take care.
Channel like, share અને સબસ્ક્રાઇબ કરજો.
બસ, લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા વિડીયો આવતા રહીશે. કા જો આ હા હા.